તો હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવવાના છીએ રૂમાંથી દિવેટ બનાવવાની રીત શેર કરી રહ્યા છીએ, જે આ એક પરંપરાગત અને પવિત્ર પ્રથા છે, જે આપણે ગુજરાતીઓની કે બધાની એકદમ ભારતીય સંસ્કૃતિની આપણે એક પ્રથા છે, પવિત્ર પ્રથા છે કે આપણે રૂમાંથી વાટો બનાવતા હોઈએ છીએ અને આપણે ભગવાનને દીવાબત્તી દીવાબત્તી કરવા કરતા હોઈએ છીએ. તો આપણે દીવાબત્તી પણ સવાર સાંજ બે ટાઈમ કરતા હોઈએ છીએ, જે આપણી ભારતીય પરંપરા છે, આપણી સાંસ્કૃતિક પરંપરા છે. તો આપણે તેના માટે આજે બનાવવાના છીએ રૂમાંથી દિવેટ. તો આપણે એમાં એના માટે આપણે અત્યારે આપણે સામગ્રીમાં બે પ્રકારના રૂ લઈ લીધા છે, જે આપણે એક આપણા ઘરનું એટલે કે દેશનું આપણે વાડીનું રૂ છે અને એક રૂ આપણે દુકાનેથી લીધેલું છે, જે આપણે તેને પોલ કહીએ છીએ. તો જે આપણું ઘરનું રૂ છે તો તેમાં કપાસિયા તો હોય જ, તો તેના માટે આપણે આવી રીતના રૂ લઈ લેવાનું છે અને એમાંથી આપણે કપાસિયા કાઢવાના છે. તો રૂને આવી રીતના થોડું થોડું ફેલાવી દેવાનું છે, એકદમ આપણે આખું વીખીને છૂટું નથી કરી નાખવાનું. તો આવી રીતે આપણે થોડું થોડું ફેલાવી દઈશું અને કપાસિયા કાઢી લઈશું. જો આવી રીતે કપાસિયો નીકળી જતો હોય છે, એકદમ સરળતાથી અને ઝડપથી નીકળી જાય છે. તો જો આવી રીતે આપણા રૂમાંથી કેવા સરસ એકદમ સરસ રીતે કપાસિયા કાઢીએ છીએ. તો આપણે આમાં ત્રણ પ્રકારની અલગ અલગ વાટો બનાવવાના છીએ બંને રૂમાંથી. તો વિડીયો અંત સુધી જરૂરથી જોજો અને વિડીયો સારો લાગે તો આ વિડીયો તો આ મારી ચેનલને જરૂરથી લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને તમે પણ જરૂરથી એકવાર કોમેન્ટ પણ કરજો કે તમને આ અમારો વિડીયો કેવો લાગે છે અને આ અમારું રૂમાંથી વાટો બનાવ રૂમાંથી બનાવેલી વાટો પણ કેવી લાગી. તો આપણે છેલ્લે આપણે જે બનાવવાના છીએ બે અલગ અલગ વાટો પણ બનાવવાના છીએ, તેના માટે તમે વિડીયો અંત સુધી જરૂરથી જોજો. તો જો આવી રીતે આપણે બધું જ રૂ રૂમાં બધા જ રૂમાંથી કપાસિયા કાઢી લેવાના છે. જો આવી રીતે થોડું થોડું ફેલાવતું જવાનું છે અને કપાસિયા કાઢતું જવાનું છે. જો છે ને એકદમ સહેલાઈથી આપણા કપાસિયા નીકળી જતા હોય છે. આપણે રૂની વાટો આપણે ક્યાં રાખીએ છીએ? તો કે આપણે રૂની વાટો આપણા આપણા મંદિરમાં રાખીએ છીએ, કોઈ પણ એવી પવિત્ર જગ્યા હોય ત્યાં રાખીએ છીએ.
અને આપણે આ જે રૂમાંથી આપણે દિવેટ બનાવીએ છીએ તેનો દીવો પણ આપણે બે ટાઈમ કરતા હોઈએ છીએ. ક્યારે બે ટાઈમ? તો કે આપણે સવાર અને સાંજે. આપણે દીવો શા માટે કરતા હોઈએ છીએ? તો દીવો, અને તમે પણ જરૂરથી કોમેન્ટ કરજો કે તમે સવાર સાંજ દીવો કરો છો અને તમે દીવો કરો છો તો શેના માટે કરો છો? દીવો કરવાથી આપણને શું લાભ મળે છે? તો દીવો કરવાથી આપણને ઘણા બધા લાભ મળતા હોઈએ છે. આપણા મનને શાંતિ મળતી હોય છે. આપણા જે આખા દિવસમાં ઘણું બધું આપણને એમાંથી પ્રેરણા મળતી હોય છે. દીવો જેમ પ્રકાશ આપે છે તેમ આપણે પણ ઘણા બધા માટે પ્રકાશિત થવું જોઈએ, ઘણા બધા માટે ઉપયોગી થવું જોઈએ. એક જો નાની એવી દિવેટ એટલું બધું પ્રકાશિત થતી હોય તો આપણે તો આટલા મોટા બધું કામ કરી શકતા હોય, સમજી શકતા હોય, તો આપણે પણ આપણે મન પ્રકાશિત થવા માટે આપણે ઘણું બધું કરવું પડતું હોય છે. તો આપણે જેમ દીવાની જેમ પ્રકાશિત થવું હોય તો આપણે કેવી રીતે થઈ શકીએ? એક ના રૂ અને વળી કેટલું બધું તો એ જ્ઞાન આપે. તો જો આવી રીતે આપણે ઘરના રૂમાંથી પહેલાં વાટ બનાવી છીએ તો આપણે લાંબી એક થોડુંક રૂ લઈ લેવાનું છે અને આપણે થોડુંક એને લાંબુ કરી લેવાનું છે. પછી બે બાજુથી તેને થોડુંક રૂ લઈ અને અંદર મૂકી અને પછી આવી રીતના પ્રેસ કરી અને બંને બાજુ વાળી અને પછી લાંબુ કરી અને પછી આવી રીતના પ્રેસ કરી લેવાનું છે. આવી રીતના વળ ચડાવી દેવાના છે બે બાજુ એકદમ. જે બે બાજુનું ભાગ હોય, બે શેડ હોય એ ભેગી કરી અને પછી એક લાંબી શેડ કરી કરી લેવાની છે, જો આવી રીતે. અને પછી એને વળ ચડાવીને પછી આપણે આ જે નીચે ફૂલ ફૂલ વાટ છે તેને આપણે થોડીક વાર હથેળીની મદદથી પ્રેસ કરી લેવાની છે. તો આપણે દીવો પ્રગટાવવાથી આપણને આપણા મનને ઘણી શાંતિ મળતી હોય છે, આપણા ખરાબ વિચારો વયા જતા હોય છે અને આપણા આપણી અંદર ઘણા બધા ઘણા બધા સારા વિચારોનું. તો આવી રીતે આપણી ફૂલ વાટ બનીને તૈયાર થઈ ગઈ છે. એકદમ સરસ લાંબી શેડ પણ થઈ છે. હવે હજી આપણે એક વાટ પણ બનાવી લઈશું.
તો જો આવી રીતના એક રૂ લઈ લેવાનું છે અને આવી રીતના આ બાજુથી પછી આ બાજુથી એવી રીતના બે બાજુથી પ્રેસ કરી દેવાનું છે અને પછી આ બે શેડા પકડી અને પછી આવી રીતના વળ ચડાવી દેવાના છે, એટલે તમારી શેડ પણ એકદમ સરસ લાંબી થઈ જશે. એકથી બેથી ત્રણ વખત તમે આ વિડીયો ધ્યાનથી જોશો ને આ મારો ફોલો કરીશો એટલે તમને પણ એકદમ સરસ રીતે અને એકદમ સરળતાથી વાટ બનાવતા આવડી જશે. આવી રીતે તમે કોશિશ કરશો ને એટલે તમારી વાટ પણ એકદમ સરસ આવી રીતે જ બનશે. કહ્યું છે ને, કોશિશ કરને વાલો કી હાર નહીં હોતી. એની જેમ આપણે કોશિશ કરીએ, મહેનત કરીએ તો આપને આવડી જ જાય છે. તો આવી રીતે જો આપણી બે પણ બે વાટ બનીને તૈયાર છે, બની ગઈ છે, બનાવી છે. તો હવે આપણે બહારના રૂમાંથી બનાવવાની છે. તો આવી રીતના પહેલાં એક જે ઉપરનો ભાગ હોય એમાંથી આટલું રૂ લઈ લેવાનું છે અને રૂને આપણે આવી રીતના જરાક લાંબુ કરી લેવાનું છે અને પછી તેમાંથી બે બાજુની જે ભાગ હોય એમાંથી જો થોડુંક લાંબુ રૂ વધારે હોય તો એ બાજુથી થોડું થોડું શેડામાંથી કાઢી લેવાનું છે અને પછી જે વચ્ચે મૂકી અને આવી રીતના બે બાજુથી પ્રેસ કરી લેવાનું છે અને પછી આ જે લાંબા બે ભાગ છે એ બે ભાગને બે શેડાને ભેગા કરી અને આવી રીતના વળ ચડાવી દેવાના છે. જો પછી આવી રીતના પાણી લગાવી, આંગળી અને અંગૂઠાને પાણી લગાવી અને આવી રીતના બે અંગૂઠાને આંગળીની મદદથી એ રીતના વાળ ચડાવી દેવાના. ઘરે વાટ એટલી સરસ બને છે ને કે આપણે જ્યારે બનાવતા આવડી જશે ને પછી તો આપણને બહારથી લાવવી પણ નથી ગમતી અને વળી થોડીક વારમાં ઘણી બધી વાટો બની જાય છે. જો છે ને, જો કેટલી સરસ લાગે છે. આ બહારના રૂની છે અને આ બે ઘરના રૂની છે. કોઈ પણ રૂ હોય પણ વાટ એકદમ સરસ જ બને છે. તો હવે આપણે ફૂલ વાટ બની ગઈ છે આપણી. તો હવે છે ને, જો તમને નજીકથી બતાવ્યું, એકદમ લાંબી લાંબી શેડ અને એકદમ સરસ આપણી વાટ ફૂલ વાટ બની તૈયાર બની ગઈ છે, બની ગઈ છે. જો તો હવે આપણે બનાવવાના છીએ પંચમુખી વાટ.
હા, એ આપણે બહારના રૂમાંથી બનાવી છે, પોલના રૂમાંથી. હવે આપણે એમાંથી પંચમુખી દીવો બનાવવાના છીએ. પંચમુખી વાટ દીવો એટલે ને પંચમુખી બનાવવો હોય તો પંચમુખી બનાવાય, નકર ચાર મુખ બનાવી અને પછી આપણે એની ઉપર એક ફૂલ વાટ મૂકી પણ શકાય, તો પણ પંચમુખી દીવો થઈ જાય છે. અને આવી રીતે પંચમુખી બનાવવું હોય તો પંચમુખી કરી શકાય. એનો લુક પણ એકદમ સરસ આવે છે. ચારે બાજુ ચાર બાજુ પાંખિયા કરી અને પછી વચ્ચે એક ફૂલ વાટ. જો છે ને, જો તો આવી રીતે જો તમારી શેડ પતલી લાગતી હોય તો થોડુંક રૂ લઈ અને થોડી જાડી કરી લેવી, એટલે દીવો કરીએ ને ત્યારે નીચે નમી ન જાય. શેડ તમને પતલી લાગે તો થોડુંક રૂ લઈ લેવાનું, રૂ લઈ અને થોડુંક પ્રેસ કરી દેવાનું છે ને. કેટલી સરસ લાગે છે, જો કેટલી મસ્ત લાગે છે. તો જ્યારે આપણે દીવો પ્રગટાવીએ છીએ ને ત્યારે પણ એટલો સરસ લુક આવે છે. તો આપણે છેલ્લે વિડીયો અંત સુધી જરૂરથી જોજો, કેમ કે આપણે તે પંચમુખી વાટનો દીવો પ્રગટાવીને પણ બતાવ્યો છે. તો આપણે હવે આપણે ઘરના રૂમાંથી વાટ બનાવવાના છીએ, જે પંચમુખી દીવાની વાટ બનાવવાના છીએ ને તે, તો તેને પણ આવી રીતે આપણે બધી બાજુથી પ્રેસ કરી લેવાનું છે, શેડ કરી લેવાની છે. ઓલી તમારે અલગ અલગ વાટ કરીને મૂકવી પડે. આ તમારે એક સાથે પાંચ મુખી વાટ બની જાય છે, એટલે એક તમે મૂકી દો, એક જ વાટ, એટલે એમાંથી પાંચે પાંચ પાંચ દીવા થાય છે. પછી તમારે અલગ અલગ વાટું મૂકવાની જરૂર પડતી નથી. વખત બનાવીએ એટલે એકદમ સરળ થઈ જાય છે બનાવવાની વાટ.
વાટ તો એટલી પવિત્ર છે ને મિત્રો, કે જ્યારે આપણે વાટ પ્રગટાવીએ અને પ્રગટાવીએ અને ત્યારે ભગવાનનું ધ્યાન ધરીએ અથવા તો આપણે જે કાંઈ પ્રાર્થના કરીએ કે જે કાંઈ આપણે સ્થાપન કર્યું હોય ત્યારે દીવો આરતી કરીએ ત્યારે આપણા મનને એટલી શાંતિ મળે છે, ખૂબ જ શાંતિ મળતી હોય છે. આપણા મનને ખૂબ જ શાંતિ મળતી હોય છે. દીવો એટલો પવિત્ર છે, ખૂબ જ પવિત્ર છે. અને દીવો કરીએ ને ત્યારે દીવામાં એક એક કપૂરની ગોળી જરૂરથી મૂકવી, જેથી આપણા ઘરમાં ઘણા બધા જીવજંતુ હોય તે પણ વયા જતા હોય છે. જે ખરાબ વાતાવરણ હોય તે શાંત થઈ જતું હોય છે. અને સાચા મનથી આપણે દીવો કરીએ ત્યારે ઘણા અપવિત્ર વૃત્તિ હોય, અપવિત્ર વાતાવરણ હોય, બધું જ એકદમ સરસ શાંત થઈ જતું હોય છે. તો આ રીતે હવે આપણે થોડીક રૂ લઈ લેશું અને આપણે લાંબી વાટ બનાવી લઈશું. બે બાજુ હથેળીમાં થોડું થોડું પાણી લગાવી દેવાનું, આપણી વાટ એકદમ સરસ બની જશે. કોઈ પણ સળીની કે કોઈ પણ વસ્તુની જરૂર નહીં પડે, તો પણ આપણી એકદમ સરસ લાંબી વાટ બની જશે. જો જો બની ગઈ ને આપણી એકદમ સરસ લાંબી વાટ. પંચમુખી વાટને આપણે દીવામાં રાખી અને જોઈશું. જો તમારી પાસે કોડિયું હશે ને તો તો તમારે આ આવડી આ પંચમુખી વાટ એકદમ સરસ રીતે એમાં રહી જતી હોય છે. અને જ્યારે તમે દિવાળી આવી રીતના પંચમુખી દીવો કરશો ને તો ખૂબ સરસ લાગતો હોય છે અને વાતાવરણ પણ આપણું દીવો કરવાથી ઘણું બધું શુદ્ધ થઈ જતું હોય છે. ઘરનું વાતાવરણ, બહારનું વાતાવરણ, દીવો કરવાથી આપણને ઘણા બધા ફાયદા થતા હોય છે. તો આવી રીતે ઘી અથવા તો તેલ નાખીને પહેલાં વાટને પલાળી લેવાની છે.
અને જો તમારી પાસે કોડિયું હશે અથવા તો મોટો દીવો હશે ને તો તો આ વાટ એકદમ સરસ રીતે તેમાં સરસ રીતે તેમાં આવી જતી હોય છે અને એકદમ સરસ રીતે એમાં સમાઈ જતી હોય છે. અને આ શેડ એકદમ સરસ રીતે લાંબી બહાર ન નીકળતી, બહાર નથી નીકળતી. પણ મારી પાસે તો નાનો દીવો છે ને એટલે શેડ થોડીક વધારે બહાર નીકળે છે. અને બહાર નીકળે તો આવી રીતના અંદર પ્રેસ કરી દેવાની. શેડ તો તમે તમારી રીતે લાંબા ટૂંકી રાખી શકો. પણ જ્યારે તમે દિવાળીમાં કે કોઈ પણ પ્રસંગમાં આવી રીતના દિવેટમાં દીવો, પંચમુખી દીવો કરો ને તો ખૂબ સરસ એનો પ્રકાશ પડતો હોય છે અને ખૂબ સરસ લાગતું હોય છે. વાતાવરણ પણ ખૂબ સરસ સુંદર લાગતું હોય છે. પછી આપણે લાંબી વાટ કરીએ ને ત્યારે પણ આવી રીતે પહેલાં એને તેલ અથવા તો ઘી વડે પહેલાં એને બોળી લેવાની છે. પછી આપણે જે આ રીતની બે શેડનો કરવો હોય તો બે બાજુ શેડ કરવાની છે. આવી રીતના દીવા આવી રીતના દિવેટ ખૂબ જ સરસ લાગે છે આપણે જ્યારે દીપ પ્રગટાવીએ ને ત્યારે. તો જો આપણે આવી રીતના પંચમુખી દીવો દીવામાં દિવેલ દિવેલથી ઓલો દિવેટ પૂરી દીધું છે દિવેલ, તો હવે આપણે તેને સળગાવીશું. તો હવે આપણે રૂની દિવેટને સળગાવીશું. સળગાવીશું ન કહેવાય પણ પ્રગટાવીશું અને તેને એક પવિત્ર સ્થળે રાખીશું અને તેને પ્રગટાવીશું. અને પછી આપણે વચ્ચે આપણે એક આવી રીતની દિવેટ મૂકીશું, ફૂલ વાઇટ મૂકીશું. તો જો છે ને, જો તો આપણે આવી રીતે વાટ પંચમુખી દીવો અને ફૂલ વાટને આપણે દિવેટમાં દિવેટિયામાં મૂકી દીધી છે દિવેલવાળી કરીને. દિવેલવાળી એટલે કે તેલ અથવા તો ઘીવાળી કરીને આવી રીતે બધી વાટ બનાવી લીધી છે. તો હવે આપણે દીવો પ્રગટાવીશું.
અને આ રૂની દિવેટ છે ને આપણે મિત્રો બે વાર દિવસમાં બે વખત કરીએ છીએ. ક્યારે? તો કે આપણે સવારે અને સાંજે. સાંજે દીવો પ્રગટાવીએ છીએ. તેનાથી આપણા ઘરમાં શાંતિ અને સુખ મળે છે, સુખ અને શાંતિ મળે છે. આ રૂની દિવેટ આપણે બનાવવા માટે આપણે કોઈ પણ ખાસ પ્રસંગે, જેમ કે દિવાળી, નવરાત્રિ અથવા જન્માષ્ટમીએ આનો આપણે ઉપયોગ કરતા હોઈએ છીએ. તો આ રીતે આ રીતે અમારી દિવાની દિવેટ, પંચમુખી દીવો દિવેટ અને ફૂલવાટનો દિવેટ અને લાંબી દિવેટ બની ગઈ છે. તો આવી રીતે આપણે એકવાર જરૂરથી બનાવજો અને જરૂરથી કમેન્ટ કરજો કે તમને આ અમારી દિવેટ કેવી લાગી. અને આ અમારો વીડિયો તમને જો સારો લાગ્યો હોય તો આ અમારી ચેનલને જરૂરથી લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને આવી રીતે પણ તમે એકવાર જરૂરથી દિવેટ બનાવજો, જેથી કરીને તમારી દિવેટ પણ ઘણી બધી બનશે. સારું, આવજો. જય શ્રી કૃષ્ણ, જય સીતારામ.